ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રોટરી ક્લબ પાછળ આવેલ મારવાડી ટેકરા ખાતેથી 7 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને લઈ ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અસામાજિક પ્રવૃત્તિ સદંતર બંધ રાખવા લિસ્ટેડ બુટલેગરોના હાલની પ્રવૃત્તિઓ પર વોચ રાખી આપેલ સૂચનાઓના આધારે એલસીબી ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ પીએમ વાળા સહિત સ્ટાફ ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ શહેરના રોટરી ક્લબની પાછળ આવેલ મારવાડી ટેકરા ખાતે નવાબ ઉર્ફે નબુ અને તેનો ભાઈ હનીફ ઉર્ફે હાજી ઇમરાન શાહ દીવાન વિદેશી દારૂ પોતાના ઘર પાસે છુપાવી રાખેલ છે અને છાની છુપી રીતે પોતાના મળતિયાઓ દ્વારા વેચાણ કરે છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 DG 9719 તેમજ નંબર પ્લેટ વિનાની જ્યુપિટર મોપેડ અને બુટલેગર નવાબ ઉર્ફે નબુના મકાનની બાજુના રૂમમાંથી વિદેશી દારૂની 1211 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1,76,000 અને બે વાહનો સહિત કુલ 7,41,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કસક ગુરુદ્વાર પાસે વણકરવાસમાં રહેતો વિશાલ ઉર્ફે હોપ હોટફાટલો ઠાકોરભાઈ પરમાર તેમજ સરફરાજ ઉર્ફે શેરુ સમદભાઈ મંસૂરીને ઝડપી પાડ્યા હતા. જ્યારે નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દીવાન, હનીફ ઉર્ફે હજી ઇમરાન.